હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું પેટ માટે બેસ્ટ એવો મલ્ટી સીડ્સ મુખવાસ. જે લોકોને પાચન બરોબર ન થતું હોય કે ગેસ, કબજિયાત, ખાટા ઓડકાર કે અપચો જેવી તકલીફ રહેતી હોય તેમના માટે આ મુખવાસ રામબાણ ઇલાજ છે. તો ચાલો બનાવીશું પાચન શક્તિ વધારનાર અને અનેક રોગોને દૂર કરનાર હેલ્ધી મુખવાસ. તો તેના માટે સૌપ્રથમ મેં અહીં 1 કપ સફેદ તલ લીધા છે, જે વજનમાં 150 ગ્રામ છે. તે એક બાઉલમાં એડ કરીશું. આપણે મોટાભાગે સફેદ તલનો જ મુખવાસ કરતા હોઈએ છીએ. ત્યારબાદ અડધો કપ કાળા તલ લઈશું, જે વજનમાં 75 ગ્રામ જેટલા છે. તેને પણ બાઉલમાં એડ કરી દઈશું. ત્યારબાદ અડધો કપ વરિયાળી એડ કરીશું, જે પણ વજનમાં 75 ગ્રામ જેટલી છે. ત્યારબાદ અડધો કપ અળસી એડ કરીશું. ત્યારબાદ 2 ચમચી અને વજનમાં 15 ગ્રામ જેટલા અજમા એડ કરીશું. સાથે 2 ચમચી અને વજનમાં 15 ગ્રામ જેટલા સુવાદાણા એડ કરીશું. ત્યારબાદ 2 ચમચી અને વજનમાં 20 ગ્રામ પમ્પકિનના બીજ એડ કરીશું, જેને આપણે કોળાના બીજ કહીએ છીએ. ત્યારબાદ 2 ચમચી અને વજનમાં 20 ગ્રામ જેટલા મગજતરીના બીજ એડ કરીશું. ત્યારબાદ 2 ચમચી સૂર્યમુખીના બીજ એડ કરીશું. આ સિવાય બીજી 2 સામગ્રી આપણે મુખવાસ બની જાય પછી એડ કરીશું. હવે બધી વસ્તુને આપણે હળદર અને મીઠું ચડાવીને કોટ કરી લઈશું. તેના માટે એક ડીશમાં સફેદ તલ એડ કરીશું અને વચ્ચે 1 ચમચી સિંધવ મીઠું એડ કરીશું. આપણે હેલ્ધી મુખવાસ બનાવીએ છીએ એટલે મેં અહીં સિંધવ મીઠું લીધું છે. ત્યારબાદ 1 ચમચી હળદર એડ કરીશું અને 2 ચમચી પાણી એડ કરીને બધું સારી રીતે મિક્સ કરી લઈશું. બધું મિક્સ થઈ જાય એટલે આ રીતે ડીશમાં ફેલાવી દઈશું, જેથી તે જલ્દીથી ડ્રાય થઈ જાય. ત્યારબાદ બીજી ડીશમાં વરિયાળી એડ કરીશું. તેમાં વચ્ચે અડધી ચમચી સંચળ પાવડર એડ કરીશું. વરિયાળીમાં તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને 1/4 ટીસ્પૂન જેટલી હળદર એડ કરીશું અને 1થી 1.5 ચમચી જેટલું પાણી નાખીને બધું સારી રીતે મિક્સ કરી દઈશું અને સારી રીતે ફેલાવી દઈશું. ત્યારબાદ કાળા તલ એડ કરી દઈશું. તેમાં અડધી ચમચી મીઠું અને 1થી 1.5 ચમચી પાણી એડ કરીને તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે તેમાં હળદર નથી નાખતા. ત્યારબાદ અળસી લઈ લઈશું.
અને તેમાં વચ્ચે અડધી ચમચી મીઠું એડ કરી દઈશું. અળસી ખાવામાં તુરી લાગે છે એટલે તેમાં 2 ચમચી લીંબુનો રસ એડ કરી દઈશું અને બધું મિક્સ કરી દઈશું. તેમાં આપણે પાણી નથી નાખવાનું. ત્યારબાદ કોળા, મગજતરી અને સૂર્યમુખીના બીજને ડીશમાં એડ કરી દઈશું. તેમાં 1/4 ટીસ્પૂન મીઠું અને 1/4 ટીસ્પૂન હળદર એડ કરી દઈશું અને 1 ચમચી પાણી એડ કરીને બધું મિક્સ કરી લઈશું. અને ત્યારબાદ અજમા અને સુવાદાણાને પણ એડ કરી દઈશું અને તેમાં 1/4 ટીસ્પૂન મીઠું અને 1/4 ટીસ્પૂન હળદર એડ કરી દઈશું અને ઉપરથી 1 ચમચી પાણી એડ કરીને બધું મિક્સ કરી દઈશું. બધી વસ્તુને 30થી 40 મિનિટ માટે ડ્રાય થવા માટે પંખા નીચે કે જ્યાં પવન આવતો હોય તેવી છાયાવાળી જગ્યાએ રાખી દઈશું. તેને આપણે તડકે નથી રાખવાની. હવે 40 મિનિટ પછી જોઈએ તો બધી સામગ્રી ડ્રાય થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, તલ હાથમાં લઈએ તો તે આસાનીથી નીચે પડી જાય છે. હવે આપણે તેને શેકી લઈએ. તેના માટે એક જાડા તળિયાની કડાઈ લઈ લઈશું. તેમાં સૌથી પહેલાં સફેદ તલ એડ કરી દઈશું અને ગેસની મીડિયમ ફ્લેમ પર શેકીશું. સફેદ તલમાં ભરપૂર માત્રામાં પ્રોટીન હોય છે, સાથે શરીરને એનર્જી આપવાનું કામ કરે છે અને બ્લડ પ્રેશરમાં પણ રાહત આપે છે. હવે 4થી 5 મિનિટ જેવું થઈ ગયું છે અને તલ શેકાઈને એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે કાળા તલને શેકવા માટે કડાઈમાં એડ કરીશું અને તેને પણ મીડિયમ ફ્લેમ પર શેકીને ક્રિસ્પી કરી લઈએ. સફેદ તલની જેમ કાળા તલમાં પણ અનેક ફાયદા છે અને તે મુખવાસમાં ટેસ્ટી પણ લાગે છે. કાળા તલમાં કેલ્શિયમ ભરપૂર માત્રામાં હોય છે, જે હાડકાને મજબૂત બનાવવામાં મદદ કરે છે. આ ઉપરાંત તે વાળ અને સ્કિન માટે પણ લાભદાયી છે. તો લગભગ 3થી 4 મિનિટ જેવું થઈ ગયું છે અને કાળા તલ શેકાઈને એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. ત્યારબાદ આપણે વરિયાળીને કડાઈમાં એડ કરી દઈશું અને તેને પણ ગેસની મીડિયમ ફ્લેમ પર ક્રિસ્પી થવા દઈશું. વરિયાળી ખાવાથી પેટનો દુખાવો અને અપચો જેવી સમસ્યા ઓછી થાય છે. આ ઉપરાંત જમ્યા પછી તેનું સેવન કરવાથી મોંની દુર્ગંધ દૂર થાય છે. તો હવે 3થી 4 મિનિટ જેવું થઈ ગયું છે અને વરિયાળી શેકાઈને એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. તેને આપણે ડીશમાં કાઢી લઈશું અને હવે કડાઈમાં અળસીને એડ કરી દઈશું અને ધીમા તાપે શેકવા દઈશું. અળસીના બીજમાં iron, zinc, calcium, potassium, vitamin C, વિટામિન એ જેવા તત્વો રહેલા હોય છે, જે રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે. હવે 3થી 4 મિનિટમાં તમે જોઈ શકો છો, અળસી શેકાઈને એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. ત્યારબાદ કડાઈમાં અજમા અને સુવાદાણા એડ કરીને તેને પણ શેકીને ક્રિસ્પી કરી લઈશું. અજમા પેટની સમસ્યાઓથી રાહત આપે છે. તેના સેવનથી ગેસ, એસિડિટી, અપચો, પેટ ફૂલવું જેવી સમસ્યાઓથી રાહત મળે છે. આ ઉપરાંત સુવાદાણા પણ ભૂખ લગાડનાર અને વાયુનાશક છે. 3થી 4 મિનિટ જેવું થઈ ગયું છે અને અજમા અને સુવાદાણા શેકાઈને ક્રિસ્પી થઈ ગયા છે. ત્યારબાદ કડાઈમાં કોળા, સૂર્યમુખી અને મગજતરીના બીજ એડ કરી દઈશું અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકીશું. કોળાના બીજમાં રહેલ મિનરલ્સને કારણે તે ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરને નિયંત્રિત રાખે છે. મગજતરીના બીજમાં પૂરતા પ્રમાણમાં વિટામિન ઈ અને અન્ય ખનિજ હોય છે, જે માથાથી લઈને પગ સુધી ફાયદો પહોંચાડે છે અને સૂર્યમુખીના બીજથી કબજિયાતની સમસ્યા દૂર થાય છે. હવે 3થી 4 મિનિટ જેવું થઈ ગયું છે અને બધા જ બીજ શેકાઈને ક્રિસ્પી થઈ ગયા છે. થોડી વારમાં મુખવાસની બધી સામગ્રી ઠંડી થઈ ગઈ છે. હવે એક મોટા વાસણમાં તલ, વરિયાળી, અળસી, અજમા, સુવાદાણા, કાળા તલ અને બધા બીજને એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ મિક્સ થયેલા મુખવાસને સારી રીતે ચાળી લઈશું, જેથી વધારાના મીઠું, હળદર હોય તે નીકળી જાય. હવે બધો મુખવાસ ચડાઈ ગયો છે. તેમાં આપણે 1/4 કપ આમળાનું ખમણ નાખી દઈશું. આમળામાં વિટામિન સી ભરપૂર હોય છે. ત્યારબાદ અડધો કપ ધાણાદાળ એડ કરી દઈશું. ધાણાદાળવાળો મુખવાસ નાનાથી માંડીને મોટા બધાને ભાવે છે. હવે બધી વસ્તુ સારી રીતે મિક્સ કરી લઈશું. તો તૈયાર છે એકદમ હેલ્ધી અને આયુર્વેદિક મુખવાસ. તમે તેને ઠંડો થઈ જાય પછી કાચની બોટલમાં ભરીને રાખશો તો લાંબો સમય સારો રહેશે. આ મલ્ટી સીડ્સ મુખવાસ તમે જમ્યા પછી દરરોજ એક ચમચી ખાશો તો અનેક ફાયદા થશે. આ મુખવાસની રેસીપી તમને કેવી લાગી તે મને ચોક્કસથી જણાવજો અને મારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું નવી રેસીપી સાથે.